જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં હોબાળો. જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં મળી તમામ ઠરાવો સર્વાનુમતે મંજૂર. ભાવનગર જિલ્લા પંચાયત ખાતે આજે સાધારણ સાધારણ સભા આજ રોજ જિલ્લા પંચાયત સભા હોલ ખાતે યોજાઈ હતી, જેમાં પ્રશ્નોત્તરી સમયે મુખ્યત્વે રોડ તેમજ આંગણવાડી અને આરોગ્યના પ્રશ્નોને લઈને વિપક્ષ અને શાસક પક્ષને ભીસમાં લીધા હતા. ભાવનગર જિલ્લા પંચાયત કચેરી ખાતે આજ સાધારણ સભા મળી હતી. આમ તો આ ટર્મની આ છેલ્લી સભા સાધારણ સભા કહી શકાય, કારણ કે આ સાધારણ સભા બાદ હવે ખાસ સભાનું આયોજન કરવામાં આવશે અને એ સમય દરમિયાન જો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ જશે તો નવી બોડીની સાધારણ સભા મળશે. ત્યારે આજ જિલ્લા પંચાયત ખાતે મળેલી સાધારણ સભામાં સભ્યોએ પોતાના વિસ્તારોના ખરાબ રસ્તાઓ તેમજ આરોગ્યને લગતી સમસ્યાઓ વિશે પ્રશ્નોત્તરી કરી અને અધિકારીઓને ખખડાવ્યા હતા.
વિક્રમભાઈ નંજીભાઈ ડાભી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, ભાવનગર. આજરોજ ભાવનગર જિલ્લા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, ડીડીઓ શ્રી અને તમામ જિલ્લા પંચાયત સદસ્યો શ્રીઓ હાજર રહેલા હતા. આજની સામાન્ય સભાની અંદર અમારે જે જિલ્લાને ભાગમાં આવતું રેતી ગણતરનું આયોજન મંજૂર કરવામાં આવેલ છે. સાથે સાથે નાણાં પંચમાં જે કામ રદ થયા હતા એવા 18 કામો અને આજે અમે મંજૂર કરેલા છે. સાથે અમારે આજે જે સ્ટેમ્પ ડ્યુટી જિલ્લા પંચાયતને મળતી હોય છે, એમાં સભ્યશ્રીઓ વાઇઝ જેના હિસ્સામાં જે ગ્રાન્ટ આવતી હોય એનું આયોજન આજરોજ મંજૂર કરેલ છે. આજરોજ આ સામાન્ય સભામાં પ્રશ્નોત્તરી પણ રાખવામાં હતી. એમાં સૌ સભ્યોએ પોતપોતાના પ્રશ્નો રજૂ કરેલા હતા અને એને તેને સંતોષકારક અમે જવાબ આપેલા છે. ખાસ કરીને રોડ અને રસ્તાના પ્રશ્નો વધારે કરીને હતા, જેનો યોગ્ય જવાબ આપવાનો અમારા તરફથી પૂરતો પ્રયત્ન કરવામાં આવેલ છે.
ઓકે.